સમગ્ર ચરોતર પંથકનું અતિ પ્રાચીન શિવાલય એટલે શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ. umreth નગરની અંદર 1500 વર્ષ જૂની આ પરંપરા અને શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ એ સ્વયંભૂ લિંગ છે. છેલ્લા 300 વર્ષથી અવિરત ચાલતી આ અષાઢીની આ પરંપરા છે, જેમાં ગુરુ પૂર્ણિમાના દિવસે 10 ધાન્ય માટી સહિત એક એક તોલો તોલી કોરા કપડામાં મૂકી પંચ સમક્ષ એ નિજ મંદિરના એક ગોખમાં મૂકવામાં આવે છે. બીજા દિવસે સવારે 9 વાગે એ ઘડો પંચ સમક્ષ ફરી પાછો બહાર કાઢવામાં આવે છે. એ બધા જ ધાન્ય એ રાત્રિમાં વધઘટ થઈ જાય છે, એને અષાઢી કહેવામાં આવે છે. જે ધાન્ય વધારે એ પાક સારો અને જે ધાન્યની ઘટ થાય એ પાક ઓછો એવું અનુમાન કરવામાં આવે છે. છેલ્લા 300 વર્ષથી ચાલતી આ અવિરત પરંપરા દરેક ખેડૂતો પોતાના ખેતરની અંદર વર્ષ દરમિયાન અષાઢીને ધ્યાનમાં રાખીને ખેતી કરતા હોય છે. આ વર્ષની અષાઢી પણ આપ જોઈ શકો છો એ ખૂબ સરસ છે. આવનાર વર્ષ આમ એકંદરે જોવા જઈએ તો સમધારણ રહેશે. શિયાળુ પાક ખૂબ સારા છે એવું અનુમાન કરવામાં આવે છે. શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ એ સમગ્ર ચરોતર પંથકનું અતિ પ્રાચીન શિવાલય છે. 1781 ચૈત્રવદ સાતમને ગુરુવારે આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. 512માં umreth જ્યારે સ્થપાયું ત્યારે ઉમરેઠની અંદર આ ચંદ્રમૌલેશ્વર મહાદેવનું ડેરું હતું, એની માન્યતા પણ છે. શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવનું જે શિવલિંગ સ્વરૂપ છે એ સ્વયંભૂ છે. એવી ઐતિહાસિક અષાઢીના આજે આ સાત્વિક તણાનું આપ સૌને સાદરસ થાય છે. જય મહાદેવ.